કોળી સમાજની સતત જેમને ચિંતા કરી છે અને અમે જે લડત લડી રહ્યા હતા એમાં અમને જો માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને ક્યાંય પણ એક જગ્યા પર આ સરકાર કે આ સરકારના પોલીસ નોકરી કરતા ક્યાંય અમને ભૂલ પડવા દીધી નથી, નકર આ સરકાર ગમે એને ફીટ કરી દે. સતત અમને માર્ગદર્શન આપ્યું છે. અમે કાર લઈને જતા હોય તો કાર એમ કે કે તમે કેમેરા નીચે પાર્કિંગ કરજો, તમારી ગાડીમાં પણ ક્યાંક મૂકીને તમને પણ ઇન્વોલ્વ કરી દેશે. અમને સતત સલાહ આપે કે આડેધડ ક્યાંય ઊભા નહીં રહેતા અને કોઈ આપણે જ્ઞાતિ સાથે સંઘર્ષ નથી. જેને કોઈ સમાજ માટે વાર કર્યો છે એ વ્યક્તિ માટે સંઘર્ષ છે, એટલે કોઈ જ્ઞાતિ અથડામણ નથી. જેમને સતત માર્ગદર્શન આપ્યું છે અને ક્યાંય પણ કાયદાની ભાષામાં અમે ફસાણા નથી. જે યુવાનોની ટીમ છે એવું સતત જેમને માર્ગદર્શન આપ્યું છે. કિશનભાઈ મેર આજના કાર્યક્રમના અધ્યક્ષ છે, એમને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુલક્ષી અને પોતાનું વક્તવ્ય આપશે. કિશનભાઈ મેર વકીલ છે.
તમે બધા અમારી રાહ જોતા હતા એ બદલ અમે માફી માંગીએ છીએ, કારણ કે આ પહેલાંની મિટિંગ હતી ફુલસરમાં હતી, એટલે તમે બધા વડીલો છો અને બેઠા છો એ બદલ પણ હું તમારો ખૂબ ખૂબ આભારી છું. કારણ કે આ લડાઈ છે એ લાંબી લડાઈ છે. છેલ્લા પચીસ દિવસથી અમે સતત લડી રહ્યા છીએ. ક્યાંક ને ક્યાંક અમે સતત Bagdana જતા હતા, મહુવા જતા હતા, તળાજા જતા હતા, ઘોઘા જતા હતા, શિહોરમાં જતા હતા, તમામ જગ્યાએ આવેદનપત્ર અપાણા છે, પરંતુ ભાવનગર ખાતે કાંઈ પણ કરવામાં નથી આવ્યું. ત્યારે અમે એવું વિચાર્યું હતું, કોળી સમાજના યુવાનોની ટીમે એવું વિચાર્યું હતું કે આપણે એક ન્યાય સભાનું આયોજન કરીએ. એટલે એની માટે એક તારીખ નક્કી કરવામાં આવી એક બે બે હજાર છવ્વીસ. અને ગઈકાલે પણ મેં એક સભામાં કીધું હતું, એક બે બે હજાર છવ્વીસ પહેલાં જો આ સરકાર આરોપીને પકડી લે ને તો પણ ન્યાય સભા કરવાની છે. કારણ કે આપણા સમાજના જે પણ લડવૈયાઓ આ લડાઈમાં સાથ સહકાર આપ્યો છે નવનીતભાઈને ન્યાય અપાવવામાં, તેનું સન્માન પણ ત્યાં કરવાનું છે. એટલા માટે આપણે લડવાનું છે, કારણ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના આપણા સમાજ ઉપર ફરીવાર ન બને તે માટે આપણે બધા એક થવાનું છે. વાત રહી આવનારા દિવસોમાં આ જે એક બે બે હજાર છવ્વીસના રોજ જે કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે હું આપ નારી ગામને વિનંતી કરવા આવ્યો છું. મને વાત કરી હતી નટુભાઈ અને ભાવેશભાઈ કે ગામમાં અગિયારસો મકાન છે કોળીના, તો અગિયારસો મકાનમાંથી ખાલી એક એક વ્યક્તિ આવશે ને તો તમારા ગામમાંથી અગિયારસો લોકો થશે. એક વસ્તુ યાદ રાખજો જીવનમાં, કોળી સમાજના કુખે જન્મ લીધો છે, હું પણ નવયુવાન છું, હું મારા રગોમાં પણ કોળીનું લોહી દોડે છે, તો કોળી સમાજના કુખે જન્મ લીધો છે, કોળી સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવાની વાત છે. તમારે સમય કાઢવાનો છે. અમે પચીસ દિવસ કાઢી શકીએ છીએ, વકીલાતના વ્યવસાયમાંથી સમય કાઢી શકીએ છીએ, તો તમે આ ગામમાંથી માત્ર એક બે બે હજાર છવ્વીસના રોજ બે કલાકનો સમય કાઢો. કારણ કે નવનીતભાઈ તમારી વચ્ચે ભાવનગર શહેરમાં કુંભારવાડાના અક્ષરપાર્કના કોમન પ્લોટમાં આવી રહ્યા હોય ત્યારે તમારી નૈતિક જવાબદારી સમજીને પોતાની સાથે જે પણ મિત્રો હોય કોળી સમાજના એને સાથે લઈને આવો. કારણ કે આ લડાઈ ખૂબ લાંબી છે. કારણ કે જે આજે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે જયરાજ ભમ્મરની, એને બચાવવાનું જેણે કામ કર્યું છે Pi ડાંગર, જ્યાં સુધી એને સસ્પેન્ડ કરવામાં ન આવે ત્યાં સુધી આ લડાઈ લડવાની છે. સાથે સાથે જેને એને ક્લીન ચીટ આપી હતી રીમા ઝાલાને, એને પણ સસ્પેન્ડ કરવામાં આવે એ પણ લડાઈ લડવાની છે. સાથે સાથે જ્યાં આપણને પચીસ દિવસ જેને રોડે ચડાયા છે ને આ બે અધિકારીએ, એને પણ આપણે રોડે ચડાવવાના છે. એટલા માટે ભેગું થવાનું છે. એટલે આપણે બધાને વિનંતી કરવા આવ્યા છીએ. અમે બધા પચીસ યુવાનો સતત વીસ દિવસથી ઘર બહાર છોડીને આ સતત કામ કરી રહ્યા છીએ. ઘરે બપોરે જમવાય નથી જતા. માત્ર ને માત્ર સમાજને કઈ રીતે ન્યાય મળે અને નવનીતભાઈને કઈ રીતે ન્યાય મળે, ભવિષ્યમાં કોળી સમાજ ઉપર આવી કોઈ ઘટના ન બને એની માટે લડાઈ લડી રહ્યા હોય ત્યારે આપ સૌને વિનંતી કરીએ છીએ કે કોળી સમાજ એક થઈને રહે. ક્યાંક ને ક્યાંક આપણા મતોનો બટવારો થઈ રહ્યો છે. હું રાજકારણની વાત નથી કરવા માંગતો, પરંતુ કોળી સમાજનો નહીં એ કોઈનો નહીં અને આપણો નહીં એ કોઈનો નહીં, આપણે લડવાનું છે. એટલે આપણે નેક બનજો. નવ યુવાનો અહીં બેઠા છે, આવનારી પેઢી એ તમારે સંઘર્ષ કરવાનો છે, એટલે ધ્યાન રાખીને લડજો. કારણ કે આવનારી પેઢી રહી એ તમે ભૂતકાળને કહી શકશો કે અમે આ લડાઈ લડ્યા હતા ત્યારે તમે આ જીવન જીવી રહ્યા છો. પરસોત્તમભાઈ હોય, હીરાભાઈ હોય, એના કારણે આજે શાંતિથી આપણે જીવન જીવી રહ્યા છીએ. ત્યારે આપણે પરસોત્તમભાઈનો અને હીરાભાઈનો પણ આપણે આભાર માનીએ છીએ, કારણ કે આ લડાઈમાં એમનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે. દિવ્યેશભાઈનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે. તમામ યુવાનોનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે. અમારી આખી ટીમ, કોઈના નામ નથી લેતો, પરંતુ નારી ગામના નટુભાઈને અને ભાવેશભાઈને આવીને માત્ર મેં એમ કીધું હતું ગઈકાલ રાતે, પરમ દિવસે રાત્રે મેં આવીને કીધું હતું કે મિટિંગ કરવી છે, પણ રાજકારણની વાત નથી કરવાની. મેં નથી કરવાની રાજકારણની વાત, સમાજકારણની વાત કરવાની છે, સમાજને એક કરવાનો છે. ત્યારે નવનીતભાઈ નિમિત્ત બન્યા છે, આપણે એક તાકને બંધાણા છે, આપણે એકતાનું પ્રદર્શન કરવાનું છે. તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ નવનીતભાઈ આપણી વચ્ચે આવી રહ્યો હોય ત્યારે આપ સૌને વિનંતી છે, ફરીવાર વિનંતી છે કે તમે મોટી સંખ્યામાં અક્ષરપાર્ક કોમન પ્લોટમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવશો તેવી વિનંતી છે. આવશો ને? જય કોળી સમાજ.